દેવોના દેવ ભગવાન મહાદેવને શ્રાવણમાં આ પાંચ વસ્તુઓ ભૂલથી પણ અર્પણ કરતા નહીં, નહીં તો તમારે ખરાબ પરિણામ ભોગવવા પડશે. ભગવાન શિવની સાથે માતા પાર્વતીની પૂજા યોગ્ય વિધિથી કરો. આ શુભ અવસર પર ભક્તો ભગવાન શિવને ગંગાજળ, દૂધ, દહીં અને શુદ્ધ ઘીનો અભિષેક કરે છે. એવું માનવામાં આવે છે કે જલાભિષેક કરવાથી ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. તેમના આશીર્વાદ સાધક પર વરસે છે. ભગવાન શિવની કૃપાથી સાધકના તમામ ખરાબ કામો દૂર થઈ જાય છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને પ્રિય છે. આ મહિનામાં શિવ શક્તિની પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવની પૂજા કરવાથી દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. શ્રાવણ મહિનો સંપૂર્ણ રીતે દેવોના દેવ મહાદેવને સમર્પિત છે. આ મહિનામાં ભગવાન શિવની વિશેષ પૂજા કરવામાં આવે છે. વિષ્ણુ પુરાણમાં સૂચિત છે કે દેવશયની એકાદશીથી ભગવાન શ્રીહરિ ક્ષીરસાગરમાં આરામ કરવા જાય છે. તે જ સમયે દેવશયની એકાદશીની તિથિએ ભગવાન વિષ્ણુ જાગે છે. ચાતુર્માસ દરમિયાન સૃષ્ટિનું સંચાલન દેવોના દેવ ભગવાન મહાદેવ દ્વારા કરવામાં આવે છે. તેથી જ શ્રાવણ મહિનામાં ભગવાન શિવની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ શુભ અવસર પર ભક્તો ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ફળ, ફૂલ અને પાણી અર્પણ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે ભૂલથી પણ ભગવાન શિવને પાંચ વસ્તુઓ ન ચડાવવી જોઈએ? આ વસ્તુઓ ચડાવવાથી દેવી પાર્વતી અને સંસારના મહાદેવ દુઃખી થઈ જાય છે. તો આવો જાણીએ તે વસ્તુઓ કઈ છે. હળદર. ધાર્મિક નિષ્ણાતોના મતે મહાદેવને હળદર ન ચડાવો. હળદરનો સંબંધ સ્ત્રી તત્વ સાથે છે, જ્યારે shivling એ ભગવાન શિવનું જ્વાળા સ્વરૂપ છે, તેમાં પુરુષ તત્વ હાજર છે. વધુમાં હળદરનો ઉપયોગ મસાલા તરીકે થાય છે. તેનું સેવન કરવાથી શરીરમાં તમ ઘટક વધે છે. આ માટે ભગવાન શિવને હળદર ન ચડાવવાની સલાહ આપવામાં આવે છે. તેથી ભૂલથી પણ ભગવાન શિવને પૂજા દરમિયાન હળદર ન ચડાવો. સિંદૂર. પૂજા દરમિયાન ભગવાન શિવને સિંદૂર ન ચડાવો. આવું કરવાથી માતા પાર્વતી નારાજ થાય છે. તેનો ઉલ્લેખ શિવ પુરાણમાં છે. એવું કહેવામાં આવે છે કે પ્રાચીન સમયમાં એક તપસ્વીએ ભગવાન શિવને હળદર અને લીંબુ એકસાથે અર્પણ કર્યા હતા. આ કારણે ભગવાન શિવનું શરીર લોહીથી રંગાઈ ગયું હતું. આ જોઈને માતા પાર્વતી દુઃખી અને ક્રોધિત થઈ ગયા. તે સમયે ભગવાન શિવના કહેવાથી માતા પાર્વતીએ તપસ્વીને ક્ષમા આપી હતી. તેથી પૂજાના સમયે ભગવાન શિવને સિંદૂર ચડાવવું જોઈએ નહીં.
શંખ. શિવ પૂજા સમયે ભગવાન શિવને શંખ ન ચડાવો અને શંખમાં પાણી ભરીને મહાદેવને અભિષેક ન કરો. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે શંખચૂડા નામના રાક્ષસનો યુદ્ધમાં ભગવાન શિવ દ્વારા પરાજિત થયો હતો. અસુર શંખચૂડ દેવોના દેવ મહાદેવને પોતાના શત્રુ માનતા હતા. આ માટે ભગવાન શિવને શંખ ન ચડાવો. આમ કરવાથી પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. તુલસી. ભગવાન મહાદેવને તુલસીના પાન પણ ન ચડાવો. વિષ્ણુ પુરાણમાં સૂચિત છે કે જલંધરની પત્ની વૃંદા તેના પતિને સમર્પિત હતી. આ સાથે વૃંદા ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. તેના પત્નીની તપસ્યાને કારણે દેવતાઓ માટે જલંધરને મારવું સરળ નહોતું. તે સમયે ભગવાન શિવે કપટ દ્વારા વૃંદાની પતિ પ્રત્યેની ભક્તિ તોડી નાખી હતી. જલંધર હત્યાકાંડ પછી દેવતાઓએ યુદ્ધમાં રાક્ષસોને હરાવ્યા હતા. તે સમયે વૃંદાએ ભગવાન શિવને તુલસી ન ચડાવવાનો શ્રાપ આપ્યો હતો. ખંડિત બીલીપત્ર. ભગવાન શિવને બીલીપત્ર ખૂબ જ પ્રિય છે, પરંતુ દેવોના દેવ ભગવાન મહાદેવને તૂટેલા બીલીપત્ર ન ચડાવો. આમ કરવાથી પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. આ માટે ભગવાન શિવને જળ અર્પણ કરતી વખતે ભૂલથી પણ તૂટેલા બીલીના પાન ન ચડાવો. સાથે જ ત્રણ પાન સાથે બીલીપત્ર ચડાવવાથી ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થઈ જાય છે.